એ સારું કર્યું. પણ સભાવાળું, હવ પેલા જે દાડ હું ધૂણવા જગ્યાએ આવી તંદર તમને એવું કીધું તું ભાઈ સભાવાળું કે ડેડોણના ઠાકોરો આખી દુનિયા આવડી હશે ચાલશે, પણ તારી ચાઉંડ અવડી હશે. તમે 12 મહિને ને 12 મહિને ચોટીલા હેડતા જાવ છો, આટલા રૂપિયાનો ખર્ચો કરો છો, સંઘ લઈને જાવ છો, તમારો બૈરો છોકરોથી મોડીને, તમારી હોજવેણથી મોડીને, દીકરી દીકરાથી મોડીને તમે બધાએ ઢોલ વગાડીને જવ છો ને આવો છો. તમે લાખો રૂપિયાનો ખર્ચો કરો છો, ચાઉંડની એટલી સેવા કરો. તમને એવું મન હતું મારી ચાઉંડ. હવ પેલા જે દાડ તમે આયા તંદાળું માતા એવું બોલી હતી કે ભાઈ તમારી ચાઉંડ અવડી અવડી નવડી, જગતને હવડી પહે કરજો, પહેલે તમારી ચાઉંડ હવડી કરજો. સભાવાળો એ દાડા 80 80 ઘરનું દુઃખ, 80 ઘરની હોજવેણનું દુઃખ, કોઈને ટકો દુઃખ હશે, કોઈને રૂપિયો હશે, કોઈને હવા રૂપિયો હશે. અન સભાવાળો એમ કે 12 મહિને મારો ધાબુ જોવો, ખેતીમાં મારો ઇન્કમ નહીં કે આવક નહીં, કે હું નોકરી જાઉં છું મારા જોડે હવા રૂપિયો નહીં. કદાચ તારી હોજવેણ માગન દૂધ બાજરીને દીકરા તૈણે આલીને પૂરમાં ડેડોણા ના કરેલું મારું નામ માતા નહીં. પણ એકી તારે જેવા ઊભા છો, એકી તારે એવા ને એવા ઊભા રહેજો. એવું ગંગા ખટવાણની માતા કોશું, હવારથી તમારી ચાઉંડ મને જેવું હોંથોના રબારીની માતા કોશું. પણ તમારો પિયાલો પીવાનો ટેમ થાય એટલે ચાઉંડ જોડે જઈને એવો દોટ લેજો કે આ મેલડી અમે વિહારીને તને ના ગમી હોય તો સભાવાળો હાલ ઉતાવળ કરીને રસ્તો કરશો નહીં, ચમકે બિહારેલું ઉઠાળાય નહીં. આ મોણા નહીં તે તમે કોકને કાઢી મેલો. હવે તમે એને 90,000 દીધો, તમે એને પલ્લી ભરી દીધી, તમે એને જમાડ દીધી સભાવાળો, પણ એની આડી પડદી પાડી અને મેલડીને તારી હાવ હાચી ના મનાઈ લાવું તો મારું નામ ખટોણાની માતા નહીં.
મામા.
અન મેલડી જેવી તેવી નહીં, પણ તમારા હાથમાં હોયથી ચપટી નોખું, બે હાથ ધરો, બેના હાથમાં એક જ ચપટી દોટ થાય. બે હમતા ધરો અને દોડ આવો ભાઈ, બે હાથમાં જ આવો.
બોલમાં.
નોય દે. નોખું એક જ વખત અને દોઢ થાય. વગાડ.
વાહ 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 વાહ. એ સુરત શહેરનો હોનીડો રે આયો, દરિયાળો જોમજર એમનું રે, એ મળી એમનું રે.
આતી આવે, આગાતી આવે, ભુવાની જોડ લેતી આવે.
એ આતી આવે, મલકાતી આવે, લાખ માળવો જોતી આવે.
ખરું ખરું.
ખમા.
ના આવ્યો. આવો મારે ચાઉંડાળ વાત કરું. વગાડ ભાઈ.
એ આતી આવે, મલકાતી આવે, આતી આવે, મલકાતી આવે.